બોલો ભારત માતા કી વંદે, જય ભવાની, જય ક્ષત્રિય ધર્મ. જો તમે સિંહની જેમ ગર્જના કરવાનું ભૂલી ગયા હોય તો યાદ રાખજો કે તમે ઘેટા બકરાના ટોળામાં આવી ગયા છો. એટલે ગર્જના કરજો, ગર્જના કરજો, કેમ કે અત્યારે જે સવાલ છે એ સવાલ આપણી અસ્મિતાનો છે. અને હવે આ યુદ્ધ માટેનો એ બુંગિયો ઢોલ વાગી ગયો છે. આ બુંગિયો ઢોલ જ્યારે વાગે ને ત્યારે પછી કોઈની રાહ ન જોવાની હોય, કોઈના આમંત્રણની, કોઈના નિમંત્રણની, એ કોઈ કંકોત્રી લખવાની નથી. હવે બુંગિયો ઢોલ વાગી ગયો છે. આવતીકાલે ચૌદ તારીખ રાજકોટની અંદર રતનપર મુકામે એક મહા જન સેલાબ અને એક જન સંગ્રામ એ ભરવા જઈ રહ્યું છે. અને હમણાં જ એક ભાઈ અહીંયા કહેતા હતા ને કે આવા તડકામાં તમે અહીંયા બેઠા છો, તો યાદ રાખજો, હજી જે એસી ચેમ્બરમાં બેઠા ને પરસોત્તમભાઈ, એને પરસેવો વળી ગયો છે આ રેલો જોઈને. અને આવતીકાલનો જે જનસેલાબ જોહે ને એટલે આખી ભારતીય જનતા પાર્ટીને પરસેવો વળી જવાનો. હવે આપણે સુરા બની, સુરવીર બની અને નીકળી પડવાનું છે. કારણ કે મેં કીધું એમ કે હવે બુંગિયો ઢોલ વાગી ગયો છે અને આ જે લડાઈ છે એ લડાઈ આપણા અસ્મિતાની છે, આ લડાઈ આપણા સ્વાભિમાનની છે, આ લડાઈ એ આપણા સ્વમાનની છે. અને આ લડાઈ જ્યારે આપણા સ્વમાનની હોય ત્યારે ચોક્કસ કહું છું કે હવે સુરા બનીને નીકળી જવાનું છે. વાહ ફરે, વાદળ ફરે, ફરે નદીના નીર, બોલ્યા સુરા ન ફરે, ભલે પછી પશ્ચિમ ઉગે સૂર. એટલે હવે પશ્ચિમમાંથી ને સૂરો કદાચ સૂરજ ઉગે ને તો આપણે હવે આપણી વાત ઉપરથી હલવાનું નથી. કેમ કે આ જયારે લડાઈ આપણે લડવા લડવા જઈ રહ્યા છીએ ત્યારે એમાં ઘણા બધા ચડાવ ઉતાર આવશે. ગતરોજ પણ તમે એક ચડાવ ઉતાર જોયો હોય છે, જે અમારા કાઠિયાવાડનું નાક કહેવાય એવા કાઠી સમાજ, કાઠી રાજપૂત સમાજે ગતરોજ જેના ઓલા કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે રાજપૂતો હતા તેને થોડીક બે વાત કરી કે મૂકી, તો આજે એની સામે બીજી બે પ્રેસ કોન્ફરન્સ થઈ અને ક્ષત્રિય સમાજની જે અસ્મિતાની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે, એમાં આજે તમામ કાઠી સમાજના જે આગેવાનો હતા એને ફરીથી આપણી વાત સાથે સુરમાં સુર પુરેવો છે. તો હું અહીંથી વિનંતી કરું છું, આપણે કાઠી રાજપૂત સમાજને બે તાલીઓથી વધાવી લઈએ.
અને અહીંયાથી એક સ્પષ્ટ મેસેજ આપું છું, જે ખોટું હોય ને એ ખોટાનો વિરોધ એ ડંકેની ચોટ ઉપર કરવો જોઈએ. ખોટાનો વિરોધ એ ડંકેની ટોચ ઉપર જઈને પણ કરવો જોઈએ. ઇતિહાસ છે ને, ઇતિહાસ એ નમાયેલાને યાદ નહીં રાખે, ઇતિહાસ એ તળિયા ચાટવા વાળાને યાદ નહીં રાખે, ઇતિહાસ તમારા જેવા યોદ્ધાને યાદ રાખશે કે જ્યારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે તમે લડતા હતા, ત્યારે આપણો દીકરો કે આપણો દીકરી આપણે પૂછશે આવનાર ભવિષ્યમાં કે પપ્પા કે મમ્મી, કે જ્યારે અસ્મિતા ઉપર લાંછન લાગ્યું, જ્યારે અસ્મિતા ઉપર જ્યારે કટુ વચનો કહેવામાં આવ્યા, જ્યારે પરસોત્તમ રૂપાલાએ જ્યારે આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડીની વાત કરી, ત્યારે તમે શું કરતા હતા? અને ત્યારે જવાબ દેજો કે અમે આ લડાઈ હતી, ઈ લડાઈ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પક્ષ બધું જ મૂકી અને આ લડાઈ લડતા હતા. અત્યારે આ લડાઈ જે છે તે એ આપણી એક વ્યક્તિ વિશેષ લડાઈ છે. અને આ વ્યક્તિ વિશેષ લડાઈ એટલા માટે છે કારણ કે જે બફાટ થયો છે, જે વાણી વિલાસ થયો છે, એ વાણી વિલાસ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે. અને એ પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો, તો આપણે તો ફક્ત એમને એટલું જ કહીએ છીએ કે જેના મનમાં અને જેના દિલમાં ક્ષત્રિય પ્રમાણ ક્ષત્રિયની જે અત્યારે અસ્મિતા છે એને લાંછન લાગે છે એવા શબ્દો કીધા, એના દિલમાં રહેલો જે કચરો છે એ જ્યારે બહાર આવ્યો છે, એના મનમાં રહેલો જે સડો છે એ સડો બહાર આવ્યો છે, તો આવા લોકો એ સરપંચ બનવાના લાયક નથી અને આપણે સંસદ બનાવવા જઈ રહ્યા છીએ. અને જે મહારાજા ઉપર વાત કરી હતી, રોટી બેટીના વ્યવહાર ઉપર વાત કરી હતી, તો my dear Parshottam Rupala સાહેબ, આ ક્ષત્રિય સમાજે એ ક્યારેય પણ રોટી બેટીના વ્યવહાર એ અંગ્રેજો સાથે કર્યા નથી. એને એક જ વ્યવહાર કર્યો છે પરસોત્તમભાઈ, એને ફક્ત માથા દેવાનો અને માથા લેવાનો વ્યવહાર કર્યો છે, બીજો એક વ્યવહાર નથી કર્યો. એટલે પરસોત્તમભાઈને કદાચ ઇતિહાસ ખબર નહીં હોય એવું આપણે સમજીએ છીએ. બાકી છે તો ડાયરાના નેતા, એટલે ઓલા કલાકારો હમણાં કઈ બોલતા નથી. જોયું તમે? બહુ બાકાજીકી બાકાજીકી કરતા હતા ને, ક્ષત્રિયોને પાળો ચડાવતા હતા, રાજપૂતોની વાતો કરતા હતા, એ ક્યાં ગયા બધા? એ બધા ગુમ થઈ ગયા. જઈને હું કહેવાય કે ઉંદરડાની જેમ હંતાઈ ગયા.
એટલે એમને પણ કહેવા માંગીએ છીએ કે આ જ્યારે લડાઈ લડીએ છીએ ત્યારે કાંઈ નથી કરી શકતા તો એક નાનો વિડીયો તો બનાવો સમર્થનમાં કે ક્ષત્રિય સમાજના આજે અસ્મિતાનું અપમાન થયું છે એમાં અમે ક્ષત્રિય સમાજ સાથે ઉભા છીએ. આ દોગલી નીતિ અમે નહીં ચલાવી લઈએ. અને સ્ટેજ ઉપરથી બાકાજીકી બાકાજીકી જે કરો છો, જે તમારું વાસ્તવિક ચરિત્ર છે એ આજે થતું થાય છે. એટલે કલાકારના નેતાને પણ કહેવા માંગીએ છીએ અને ડાયરાના નેતાને પણ કહેવા માંગીએ છીએ કે માપમાં રહેજો ભાઈ, માપમાં રહેજો. બાકી અમને ખબર જ છે કે ટિકિટ પાછી આપવી ગમતી નથી, ટિકિટ પાછી આપવી નથી ગમતી. એટલે ઓલા મારા મિત્ર જે જોડે હોય હંમેશા કહેતા હોય છે કે રૂપાલા સાહેબ હમણાં ઘર બદલ્યું. મેં કીધું સાચી વાત છે, ઘર બદલ્યું, પણ હજી રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી, એના જેવી વાત છે. હજી અમરેલી જવું નથી એમને, એને રાજકોટની સીટ નથી છોડવી. એટલે હજી કહેવાય ને બિલાડીની જેમ ઘર બદલે આમથી આમ આમથી આમ કરે છે, પણ એ હત્તર ઘર બદલે ને તોય કઈ ફરક નથી પડવાનો. કારણ કે એ ફરક એટલા માટે નથી પડવાનો કે જે ચીર હરણ થયું છે એ અમારી જે ક્ષત્રાણીઓ છે, જે માતા બહેનો છે, એ માતા બહેનોનો આજે જે વાત મૂકી છે કે રોટી બેટીના વ્યવહાર કર્યા, તો ફક્ત ક્ષત્રિય સમાજ માટે લાંછન નથી, એ તમામ મહિલાઓ ઉપર લાંછન છે. કેમ કે અમને ખ્યાલ છે કે કોઈ જગ્યાએ કોઈ પણ જ્ઞાતિ વર્ણ હોય એને અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર નથી કર્યા. અને જેના કારણે આ સ્ટેજ જે ખૂબ સુંદર લાગી રહ્યું છે એના પાયાના પથ્થરને આજે પણ હું યાદ કરવા માંગુ છું. અને પાયાનો પથ્થર મને યાદ છે કે ગોંડલની અંદર જ્યારે સભા થઈ ત્યારે ઘણા બહેનોની અટકાયત કરવામાં આવી હતી. એ પછી ગીતાબા પરમાર હોય, અસ્મિતાબા હોય, ત્યારબાદ પદ્મિનીબા હોય, કે એ બહેનો હતા કે જેને બહાર આવીને પોતાની વાત મૂકી અને એક ક્ષત્રાણીઓએ ડંકેની ચોટ પર પોતાના દમખમથી એ જ્યારે પડકાર ફેંકવાનો હતો ત્યારે એને પડકાર ફેંક્યો કે આ તો અમે નહીં ચલાવી લઈએ. એટલે એક ક્ષત્રાણીઓ માટે એક તાલીઓ થઈ જાય. અને હવે જે અપમાન થયું છે એમાં ખાલી એટલે જોવા જઈએ તો અત્યાર સુધી જે અપમાન હતું ને એ વાણી વિલાસથી જ હતું. હવે તો ક્ષત્રિય સમાજની પાઘડીનો સવાલ આવી ગયો છે. ક્ષત્રિય સમાજની જે આબરૂ હોય અને ખાસ કરીને જે ક્ષત્રિયની આબરૂ હોય એવા લોકો હવે જે રાજકોટના તમે દ્રશ્યો જોયા હશે જે જામનગરના દ્રશ્ય તમે જોયા હશે, એ લોકો હવે જ્યાં સુધી પહોંચ્યા છે, તો હવે યાદ રાખજો, ગોબા બાળી દેવાના હોય, આમાં હવે બીજું કાંઈ ન હોય. કા પાડ્યો થઈ જવાનું હોય અને કા પાડ્યો કરી દેવાનું હોય, આમાં બીજી વાત જ ન હોય. આ તો હજી અમે સમજાવીએ છીએ, કારણ કે લોકશાહી છે ને, લોકશાહીમાં બધા એવું કે છે કે માથા ગણાય, તો આવતીકાલે જોજો અસંખ્ય માથા એ રતનપરની અંદર રાજકોટ એ ભેગા થવાના છે. તમે બધા આવવાના છો ને? પાક્કું? અને સાથે પાંચ પાંચ ને લઈને આવજો, એકલા ન આવતા. એટલે ઓલો રેલો રહ્યો ને એ હજી જરા પેલા પરસોત્તમભાઈ ના પગ નીચે જ આવ્યો છે. આપણે ભારતીય જનતા પાર્ટીના પગ નીચે હવે રેલો લાવી દેવાનો. ને આ ગંભીર અને જે અક્ષીર ભૂલ થઈ છે એ એટલા માટે માફીને લાયક નથી, કારણ કે જો ભૂલ હોય તો આપણે માફ પણ કરી દઈએ, પણ આ ભૂલ નથી, એ અપમાન છે. અને જ્યારે અપમાન થયું છે ત્યારે ચોક્કસપણે કહીએ છીએ કે અપમાનની માફી અમે નહીં આપીએ. અને રાજકારણમાં સૌથી મોટી જો કદાચ કોઈ આપણે અપરાધ થયો હોય તો કોઈની ઉપર ખાલી એને પાંચ વર્ષ માટે ઘરે બેહાડ દઈએ ને તો એ જ સૌથી મોટા મોટી સજા છે. આ રાજકારણમાં સૌથી મોટા મોટી સજા એ જ કે એને હવે ઘરે બેહાડ દો. તો આપણે હવે એને ઘરે બેહાડવા માટે એટલા માટે હવે બીડું ઝડપું છે, નકર વળી તમને એમ થાય કે પાંચ વર્ષ એને ઘરે બેહાડી દઈને શું થવાનું? પણ એ રાજકારણી છે, એને સત્તાનો નશો હોય તો એનો સત્તાનો નશો હવે ઉતારી દઈએ. કારણ કે જે સભામાં એને બફાટ કર્યો હતો એ બફાટ ક્યાં છે? તો કારણ કે બીજા સમુદાયના મત લેવા માટે એને ઊંચો દેખાડ્યો અને ક્ષત્રિય સમાજને નીચે દેખાડ્યા, ત્યારે આ વાણી વિલાસ થયો. તો વધારે મારે વાત નથી કરવાની. આપણી સમક્ષ ઘણા બધા આગેવાનો પણ ઉપસ્થિત છે અને બીજા લોકોને પણ જવાનું છે, તો એવું લાગશે તો ચોક્કસપણે પછી આગળની વાત જે છે એ મૂકીશ તમારા તરફી. પણ એટલું ચોક્કસ છે કે હવે રાણો રાણાની રીતે છે એટલે ઝૂકવાનું થતું નથી, એટલે હવે લડી જ લેવાનું છે. કેમ કે હવે મામલો મેદાને છે, હવે આ મામલો મેદાને છે. તો જ્યારે મામલો મેદાનો હોય ત્યારે ગમે એટલો પરસેવો વળે, પણ સામેવાળાને આપણે હવે ગોબા ઉપાડી લેવાના છે. તો પરસેવો એને એસી ચેમ્બરમાં પણ વળવો જોઈએ. એટલે એ એસી ચેમ્બરમાં જયારે પરસેવો વળે તો ચોક્કસપણે હું માનું છું કે આપણી લડાઈ એ જીત તરફ આગળ વધી રહી છે. દિવસે ને દિવસે મિટિંગો પણ મળી રહી છે, પણ અત્યારે આપણી સમક્ષ યુવા કહી શકાય કે જે સંકલન સમિતિ જે છે એ સંકલન સમિતિના એ આપણા કન્વીનર પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ સાંભળવાના છે. એમને પછી અહીંયાથી રાજકોટ જવાનું છે, તો ચોક્કસપણે આવનારી જે વાત છે એ હું તમારા સમક્ષ મૂકીશ અને જે પણ બીજી વાત હશે, જો મને બીજી વખત મોકો મળશે તો ચોક્કસપણે એ વાત પણ કરીશ. વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય ભવાની.